સમય સમયની વાત છે, સમય સમયની વાત છે. આજે તમારો છે તો ઉડી લેજો, કાલે અમારો આવશે તો ઉડાડી દેશું.
क्या बोला तूने?
તમને એમ થતું છે કાકા ના પડતી હતી ના, અત્યારે ક્યાં ઉડાડવા મંડી છે? પણ હું ઉડાડવાની વાત એ કરું છું કે તમારા અને મારા હોશ ઉડાડી દે એવા અને તમને પ્રિય અને મને અતિ પ્રિય એવા આ ટમેટાની આજે વાત કરું છું કે જેણે એક સમયે આપણા હોશ ઉડાડી દીધા હતા. 120 રૂપિયાના કિલો. મને યાદ છે કે હમણાં થોડાક સમય પહેલાં જ લારીવાળા પાસે ઊભા રહીને આપણે પૂછીએ ને કે કેટલા રૂપિયા, એટલે કે 120 રૂપિયા, એટલે મારા જેવાના તો ન્યા ન્યા હોશ ઉડી જાય, હે 120 રૂપિયા? કારણ કે જે લોકોને મારી જેમ શાકમાં એક ટમેટે તો થતું ન હોય, બે ત્રણ ટમેટા નાખે ત્યારે એના જીવને શાંતિ મળતી હોય, એવા લોકો માટે 120 રૂપિયાના કિલો ટમેટા છે ને એ આમ તો લઈ તો શકાય, એમાં નથી કે ન લઈ શકાય, પણ એમ થાય કે ત્રણ ચાર, ઓલું કેવું અત્યારે ત્રણની બદલે ચારેય નાખી દે, એમાં કાંઈ ના નહીં. અને ઓલું તો વિચારી વિચારી નાખવા પડતા હતા. અને એની બદલે આજે તમે જુઓ કે આ ટમેટા છે ને એનો ભાવ, મને તો કાલે ટમેટાનો ભાવ જોઈ અને હું તો ઘડીક ચોંકી ગઈ. મેં કે હે, ઓલા ભાઈને જઈને પાછું પૂછ્યું મેં, હું હું ઈ કે હા, ઈ કે 5 રૂપિયાનો કિલો. બોલો, ક્યાં 120ના કિલો? અને ઈ તે મારા જેવા તો ઓલા ગોળ ટમેટા ગોતવા આખું ગામ રખડે કે દેશી ગોળ ટમેટા હોય ને તો લેવા છે. એની બદલે દેશી ગોળ ટમેટા 5 રૂપિયાના કિલો, જો તો ખરા. અને કાલ તો સાહેબને પાછા ફ્રીમાંય મળી ગયા હતા. કોઈક સ્ટાફ છે એણે ફ્રીમાં ટમેટા આપ્યા હતા. અને એ પાછા ટમેટા જુઓ તમે કેવા સરસ સરસ છે, આવડું મોટા મોટા અને દેશી ટમેટા. અને હું કાલે બજારમાં જતી હતી તો ઓલા ભાઈ કે 5ના કિલો, એમ નહીં કે 10ના 2 કિલો. તો હું પાછી વળી અને ભાઈને પૂછવા ગઈ, મેં હું એ કે 5ના કિલો ને 10ના 2 કિલો. હવે મારા ભેગામાં 10ના 2 કિલો ઓછું હું કરાવડાવું? પછી મેં કીધું વાંધો નહીં સાહેબ, આપી દ્યો તમ તારે આ. એટલે કાલે હું 5ના કિલો ટમેટા એવા 10ના 2 કિલો લઈ આવી, પ્લસ સાહેબ કંઈક કિલો જેવા ક્યાંકથી ફ્રીમાં મળ્યા તો એ લઈ આવ્યા. એટલે મને એમ થયું કે કેવું એમ સમય સમય બલવાન. એક સમય એવો હતો, એટલે કે ટમેટાનો, કે જે ઈ આપણા હોશ ઉડાડતા હતા. અને સમય તો જો કે આજે મારા જેવા શાકમાં ને કાચા ને જેમ હાથમાં આવે એમ ઉડાડે જ જાતા હોય. અને એક સમય ટમેટાનો એવો આવ્યો હતો કે એ આપણા હોશ ઉડાડતા હતા. અને હજી હું તો કહું કે હમણાં ઉનાળો આવવા દ્યો, પાછા આપણા હોશ ન ઉડાડે તો કહેજો. તો આજે ટમેટા વિડીયો બનાવ્યો એનું કારણ એ જ હતું કે કાલે 3-4 કિલો ટમેટા હું ક્યાંકથી લઈ આવ્યા અમે બજારમાંથી ને એમ. અને પ્લસ મને ટમેટા કેટલા વાલા લાગે ને કેટલા ભાવે ને એ તમને કહી દઉં. અને ખાસ તો એમ કહું તોય હાલે કે ટમેટા જેવું જ મારું મોઢું છે, એનું કારણ એ ટમેટા જ છે. કારણ કે ટમેટા મને તો બહુ જ ભાવે. શાકમાં જો ટમેટું ન હોય ને ઘરમાં તો મને વિચાર જ ન આવે કે મારે શાકભાજી શું બનાવવું એમ, ટમેટા વગરનું કયું શાક બનાવવું એવો મને વિચાર આવે. ઘણાને એવું હશે કે ટમેટા વગરનું શાક બનાવતા હશે, ભાઈ મને ટમેટા વગરનું શાક બનાવવાનું મૂળ મને ગમે જ નહીં. અને એમ કહો એટલે તમે ટમેટા છે એને જુઓ કે હું કેટલા ટમેટા ભેગા કરું છું ઘરમાં. આ ટમેટા છે એ સાહેબને ફ્રીમાં મળ્યા હતા અને આ 2 કિલો ટમેટા છે એ હું કાલે લઈ આવી. અને એ દેખીએ તો અહીંયા ટમેટા, અહીંયા ટમેટા, ટમેટા ટમેટા. એમ કહું તો હાલે કે મેં આખું ફ્રીજ ટમેટાથી ભર્યું છે અને તોય હજી ટમેટાનો ભાવ સાંભળું ને, વચમાં 30ના કિલો થયા હતા તો મેં ત્યારે કેટલા બધા ટમેટા લઈ લીધા. મેં કીધું પડ્યા હશે તો કંઈક બનાવવા થાય, સોસ છે, ચટણી છે, કોઈ શાકમાં, ખીચડીમાં, આમાં તેમાં. તો વળી કાલ 5ના કિલો જોયા ને તો મેં પાછા 2 કિલો લઈ લીધા. તો સાહેબે ક્યાંકથી લેતા આવ્યા. એટલે હવે ઘરમાં નકરા ટમેટા ટમેટા થયા છે. અને વટાણાય મને એટલા બધા ભાવે ને કે મેં કાલે 2.5 કિલો તો વટાણા લીધા છે. ને હજી ઓલા ભાઈને કીધું છે કે ભાવ ઉતરશે કાંઈ? કે હા, તો મેં તઈ વાત હવે. અને લઈ તો લીધા છે, પણ હવે ટમેટાની હારે ટમેટાનું સારું આપણે કંઈ ફોલવા બોલવા ન પડે, ધોઈને મૂકી દે હાલે. પણ હવે વટાણા લેતા જ લેવાઈ ગયા, શું કોઈક ફોલવા લાગે તો સારું વાત છે, હિંમત હાલે. બાકી મારી હિંમત હાલતી નથી હવે ફોલવાની, લેતા જ લેવાઈ ગયા છે. તો અહીંયા તમે જુઓ કે ટમેટા છે એનો સમય કેવો છે. એક સમય ક્યાં એના નામ સાંભળીને ગમે. હું તો લારીવાળા ભાઈ ટમેટા વેચે ને તમે કહો હે કેટલા પૈસાવાળા ભાઈ છે.
મને જ પાછ મજાક કરવાની ટેવ રહે, એટલે જ્યારે બહુ ભાવ હતો ને ટમેટાનો 120 રૂપિયાનો કિલો, ત્યારે લારીમાં ઝાઝા બધા ટમેટા હોય ને, એટલે હું ઓલા ભાઈને જઈને કહું, હે ભાઈ, તમે કેટલા પૈસાવાળા, કંઈક આજુબાજુમાં ગાર્ડ રાખતા જાવ, આ કોક તમને લૂંટી લે લે. અને જેદી ટમેટા લઉં ને તેથી હું મારા બેનને જઈને એમ કહું, હું કહું કેટલા પૈસાવાળા, તે કે કેમ? હું કહું આજે 1 કિલો ટમેટા લઈ આવ્યા. એટલે આવું છે સમયનું, જેનો સમય હોય છે એના કેવા દિવસો હોય છે, અને એક સમય એવો હોય છે કે એનો કોઈ ભાવે પૂછે એમ નથી. અત્યારે 5ના ને 10ના કિલો ટમેટા મળે, શું ખબર ગાયોને ખવડાવી દેતા હોય ઘણાય તો. પણ જ્યારે 120 રૂપિયાના કિલો ટમેટા થશે ને ત્યારે આ જ ટમેટા માટે માણસો છે ને આમ ફર ફર થાય કે અહીંયા સસ્તા મળે ત્યાંથી લઈને, આ સસ્તા મળે ત્યાંથી લઈ. અને મારા જેવા તો દેશી ટમેટા ગોતવા માટે આખું ગામ સાહેબને ફેરવશે કે આવા નહીં, મનોલા ગોળ દેશી ટમેટા આવે ને ત્યાં લઈ જાવ જોવા. અને ત્યાંય પાછા ભાવ જો ઓલાનો ઓછો હોય ને તો લેવાનું, બાકી એમ થાય 10 રૂપિયા હાટું થાય ના હોય, એણે 10 રૂપિયા વધારે કીધા. એટલે આવું તો અમારા સ્ત્રીઓને શું છે, ગમે એટલે આવતા હોય તો 10 રૂપિયા હાટું થઈને તે બાર્ગેનિંગ કરવાનું તેને ગમતું જ હોય છે. એટલે આજે આ મને યાદ આવી ગયું કે સમય કેવો માણસનો, માણસનો નહીં હો, ટમેટાનો. તો ટમેટા સસ્તા થઈ ગયા છે બધાના સિટીમાં, તો જઈને લઈ આવજો 5ના. અને હું તો એવું માનું છું કે ટમેટા ખાવા પણ આમ તો સેહત માટે સારા છે. અને ટમેટા ખાઓ અને ટમેટા જેવા ગોળ મટળ અને લાલ લાલ થઈ જાવ. તો હાલો ટમેટા ખાવા. પણ કઈ રોજ રોજ ના આમંત્રણ દીધા કરવાનું હોય તો ઓલા બધા બોલા કરતા હોય કે હાલો આમ કરવાનું, હાલો આમ કરવા, એટલે હું બોલી દેતી હોય. બાકી કઈ ટમેટા ખાવા થોડા કોઈને આમંત્રણ આપવાનું હોય, ના હોય. તો.